પરસોત્તમભાઈ રાઠોડ, કોળી અને ઠાકોર સમાજના કન્વીનર તરીકેની જવાબદારી. આજે બોટાદ કલેક્ટર કચેરી ખાતે જે ના બાળક દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે, એ આવેદનપત્રમાં એમને ન્યાય માટે એ પોલીસ પોલીસ સ્ટેશને ભટકી ભટકીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. જ્યારે આ લોકો દ્વારા કોઈ કચેરી દ્વારા કોઈ ન્યાય આપવા માટે લોકોને આગળ આવતા નથી અને એ માટે થઈને આજે સમાજ અને એક વસ્તુ દરેક વખતે કોળી સમાજને કેમ અન્યાય, એટલા માટે આજે દરેક યુવાનો દરેક એમના માતા પિતા સાથે મળીને જો આગામી દિવસોની અંદર આ દીકરાઓને ન્યાય નહીં મળે તો આગામી રણનીતિ તરીકે અમે કલેક્ટર કચેરી ખાતે ધરણા અને ઉપવાસ પર ઉતરવાના છીએ. તો મારી કલેક્ટર સાહેબની અને ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, આમાં શક્ય બને તેટલું વહેલામાં વહેલી ઝડપે એમને ન્યાય માટે આપની તંત્ર કામે લાગે એવી મારી અપીલ છે. જય હિન્દ, જય ભારત.